ભારત માતા કી. અહીંયા ઉપસ્થિત સન્માન્ય સૌ મારા વિસ્તારમાંથી આવેલા ભારતીય જનતા પાર્ટીના સન્માન્ય હોદ્દેદારો, કાર્યકર્તાઓ, પોલીસ પટેલ આગેવાનો, મારી માતાઓ, બહેનો, આપના આશીર્વાદો દ્વારા આપણી સૌની વચ્ચે ઉપસ્થિત એવા સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, આપણા મલકાબેન અને ધારાસભ્ય હોય કે અન્ય કોઈ જિલ્લા તાલુકા પંચાયતના સરપંચ શ્રી, આ બધા હોય, એમને તમારા આશીર્વાદો દ્વારા અહીંયા સ્ટેજ પર બેસવાના આશીર્વાદો અહીંયા તમારા આશીર્વાદો દ્વારા જ્યારે પ્રાપ્ત થયા છે, ત્યારે 2025ના નવા વર્ષમાં આપણી સાથે મુલાકાત થાય, આપણે મળવાનું થાય, નવા વર્ષની શુભેચ્છાઓ આપણે એકમેક થઈને એકબીજાને પાઠવીએ, એના માટેનો એક આ કાર્યક્રમ છે. એ કાર્યક્રમમાં આ વિસ્તારના ધારાસભ્ય વતી જ્યારે આપણા આશીર્વાદો દ્વારા જ્યારે કામ કરવાની તક સન્માન્ય સ્ટેજને પ્રાપ્ત થઈ છે, ત્યારે મારા વતી અહીંયા ઉપસ્થિત સર્વ આગેવાનો, કાર્યકર્તાઓ, માતાઓનો હું દિલથી અંતઃકરણ પૂર્વક આપ સૌનું સ્વાગત કરું છું. ધન્યવાદ. ભારત માતા કી જય.